એ બધાને રામ રામ સીતારામ, જય માતાજી. અમે એને આજ કચ્છમાં આવ્યા ને વિજય વિલાસ પેલેસ જોવા આવ્યા. પણ જે અમારે એમબીભાઈ છે, હાજીભાઈ છે, બરાબર છે. પછી આ અમારા વિશાલભાઈ, ભાઈ ખાણ ખાણ એ આ ભાઈ એ જે આ ખાણ કરતા હતા એ આ ભાઈ, બરોબર ને.
હા, ખણ ખણ ઉસ્તાદ ખણ.
જોશી સાહેબ છે, અમારા રતનભાઈ છે ને આ ભાઈ છે કોક જણા. પછી જઈએ અમે કા ભાઈ વિજય વિલાસ પેલેસ ને એ જોવા જઈએ અમે. મમ્મી કોઈ દી આવ્યા ને તા ભાઈ કે હાલો કે પેલેસ જોવા જઈએ, અહીં જંગલમાં છે જ ત્યાં દીઠા અમે બધા હાલ્યા જઈએ. વિડીયો જોયા રાખજો તમે, હમણાં બધાનો મંતવ્ય તમારી પાસે રજૂ કરીએ અમે, બરોબર.
એટલે અમારો તો જોયેલો છે, તમે કીધું જાઓ.
આ ભાઈએ કીધું વિડીયો તમે બનાવો એ કે, તો વિડીયો ચાલુ કરી દીધો છે, બધા જોઈતા રહીજો.
એટલે વિશાલભાઈ એને જોયો નથી પ્લેસ, એટલે અમે દેખાડવા જાય.
હા
એટલે હું બહાર થી આવ્યો છું પોરબંદર થી, એટલે દેવિનભાઈ ને આ બધા મને બતાવવા જાય છે, રતનભાઈ ને બધા.
હા, અમે અહીંયા જ નાના મોટા અહીંયા જ થયા, અમે આજ મોટા થયા એટલે અમે દેખાડીએ પેલેસ.
હા.
જમણા પેલેસ આવ્યો દેખાણા તમને. આ હે પેલેસ
બોલો, બે એકર દરિયામાં જમીન
विजय विलास। ऐसे हम जा रहे हैं यहाँ से, सभी लोग फुल उतावल में नहीं है, आराम आराम से धीरे धीरे हाल के जा रहे हैं।
કોઈ રીલ થયા તો એને બેલેક બધી પાસે વળતો ગઈ ને.
ए भाई ये कच्छी में ऐसा मत बोलो जो हमें समझ में ना आए। નથી ને કારીગરાઈ નથી કરી ગઈ ને કઈ એમાં?
ના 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 ના, કાંઈ નહીં, કાંઈ નહીં.
તમારા ગામમાં કઈ ઘટે ભાઈ?
હા તો બરોબર.
વાહ તેજસભાઈ.
હા, એક એક કરતી લાઈટ ચાલુ કરે છે. એ હવે બોલી હવે થયું હોય તો થયું, હવે એ તો હવે થયું ભગવાન, એ તો હવે થયું. એ તો હું કંઈક કરીશ તમારું. હવે તમે જે બાફું છે બટેટાનું શાક મૂક્યું હોય બાફવા, જો હા તારી ભલી થાય. હા દીપડો એ જા છે દીપડો. આ બધું ડાઇનિંગ ટેબલ નું હોલ ને બધું છે. આ બધા શ્યામ નિશાન હે કે કહેતા હતા ખરી કે રાજા છે ને આવું છે ને, મને નથી ખબર. તો જો વાહ જો ભાઈ એ ખબર પડે આપણને, જોતા આવડે. આ પેલેસ છે, આ જે પેલેસ છે ને એ જ એનો જ ફોટો છે, આ જૂનવાણી ફોટા. બધા મોર બે જાય તો હું આ કામ કરી એકલો, બધા હું ધીરે ધીરે બધાને જોતો જા, દેખાડી જાય ફટાફટ. મારા હાટું આ બેઠક વ્યવસ્થા છે અહીંયા બેહવાનું. પછી આ બધા જો અહીં જોઈ જાય, બધા ઉપળક બેઠા જાય ને ઊભા જાય ને.
એના માટે
વીડિયો શૂટ ને
સાંસ્કૃતિક
હાલે છે બધું, દેખે છે બધા.
રાષ્ટ્રીય કાર્યક્રમ થાય ને પછી અહીંયા સાંસ્કૃતિક.
પેલા ભાઈ અંદર ગયા હતા ને, અંદરથી દરવાજો ખોલવા ગયા હતા, તો અહીંથી બતાવશે હવે.
એ સાચા ને હતા.
આ છે ડાઇનિંગ હોલ છે.
સાચો તો મતલબ શિકાર કરેલો, હા, ડમી નાખેલું, મમ્મી ભરીને શું કહેવાય.
એટલે ખાલ સાચી છે એમ.
હા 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 સર.
સાચો છે ને?
હા, સાચો હે.
આની અંદર ભરેલ છે ખાલી, આમ સાચો એમ મસાલો ભરેલ.
મસાલો ભરેલો અંદર. મસાલો ભરેલો.
સચ્ચો અહીં પા.
એ ઓલું કરી નાખ, એક વન એક્સ માં કરે એટલે હેરખું દેખાય.
આ સાચો હે જે શિકાર કર્યો હતો ને રાજા સાહેબે કે જે તે સમય, એ સાચો શેર છે આ. તું મારો દરિયો ને કાંઠો એ તું. આ બેઠક વ્યવસ્થા છે. મોટા ભાગના બધા રૂમ છે એકચ્યુઅલીમાં. હા, જૂના જે મૂવીઝના અહીંયા શૂટિંગ થયા ને એ પેલેસ આમાં જ થયા પેલેસમાં.
હા હા.
હા, વિજય વિલાસ, આ વિજય વિલાસ છે, હમ દિલ દે ચુકે સનમ.
લેટેસ્ટ કમાન્ડો મૂવી.
આ કમાન્ડો મૂવી લેટેસ્ટ.
પછી હમ દિલ દે ચુકે સનમ, નાના ચંદા દૂર ના આના.
પછી આ લગાન ને લગાન, આ લગાન છે ને?
હમ લગાન.
હા, પછી પછી આ છે વિજય વિલાસ પેલેસ ને બધા ઓલા છે સેન્ટ મુંબઈ ને મુંબઈ ને બધા એના વિજય વિલાસ પેલેસના મૂવી શૂટ છે અહીંયા. આ મોરારી બાપુ પૂજ્ય શ્રી,
હા, સીસુ છે, સીસુ.
આ બ્રહ્મ હે. હા હે, આવી રીતના આખો પેલેસ છે ને અત્યારે તો ટુરિઝમનું પ્લેસ થઈ ગયું. આને કાં કહેવાય, ટુરિસ્ટ બધા ફરવા આવે એવા. તો બસ ઈ જ છે જો. બરોબર, પાછા હમણાં આપણે આવ્યા હતા ના ત્યાં જ પૂગી ગયા પાછા ને બારબારની જગ્યાએ વરે પાછા આપણે બીજી સાઈડથી ઉપર જઈએ. મારું યહાં સે હું ઉપર જાએંગે. આ જૂનવાણી હું હે ને રાજસ્થાન જયેલ છે ના, ઘણા જૂનવાણી કિલ્લા ને બધા ફેર્યો હું કે કે કઈ લિફ્ટ હે?
એ સમયની આ લિફ્ટ એ સમયની લિફ્ટ.
હા, એ સમયની લિફ્ટ છે જો. હું જૂના ઘણા બધા જે એવો કિલ્લાઓમાં ને મહેલોમાં જ્યાં આવી રીતના જ પેલા દરો આ ભાઈ રૂમ ને હોતા પહેલાના જે ભાઈ ઓલા હોય ને ભાઈ, એ આ રીતના જ હોતા.
હાવ હાકડમાં એમ
એના પાછળનું કારણ કે અટેક બટેક થાય તો દેખાય નહીં આમ.
હાકડમાં જ હતા પેલાના જે રૂમ ને સગવડ બધી હતી ને હાકડમાં જ બધા બનાવતા. આવી રીતના બહુ સારી એની બનાવટ હતી પેલા. તો આજે અમે જો એક એક માળ હતા, બે માળ કે કેટલા માળ છે હવે ખબર નહીં. સીડ્યા જ જઈએ, સીડ્યા જ જઈએ જ. જોતા રહીજો, ઉપર પૂગે કે છે. આ અમે આ ઉપર પૂગે આવ્યા હો. આ શૂટ કરેલ હે ઓલું હમ દિલ દે ચુકે સનમ નું શૂટિંગ આ થઈ ગયેલ હે. જો અહીં કેવા મસ્ત વ્યૂ હે બધા, એક થી એક ખરો.
હેલો,
आप लोगों का
લેતા જાઓ, તમારી તમારી મેળે ન બોલતા જાઓ.
क्या हम कुछ पूछ नहीं बोल नहीं रहे, हम आपको कुछ पूछा नहीं जा रहा है हमसे। ઓહો, જો તે ત્યાં ફોન પડવાની બીક લાગે એટલે ફોન માન માન પકડ્યો, બરોબર છે. ઓહો, એકવાર વ્યૂ જોવો તમે. તમને હું હમણાં હાથથી ઉપરથી વ્યૂ દેખાડે, મારા પાસે વ્યૂ દેખાય. હા, લે તમે વ્યૂ જોવા લ્યો. આ ખાલી વ્યૂ એક હાથી જોવા લ્યો ને તમે. આ બનાવટ જૂની જોવો ખાલી તમે. આ જારી બાંધી દીધી કે કોઈક અપલકણું થઈને પડે નહીં એમાં. તમે ખાલી આ વ્યૂ તા જોવો, હા સુધી અહીં નજર પડે ને વ્યૂ એક નંબર આવે. हमारे डेविन भाई यहाँ पे कुछ देखते हुए. डेविन ભાઈ, શું જો કેવો નજારો લાગે તમને અહીંથી ભાઈ? તમે કઈ કહેવા માંગશો વિજય વિલાસ પેલેસ બાબતમાં?
બીક લાગે.
બીક લાગે ને? ઊંચાઈથી બીક લાગે થોડી ઘણી ભાઈની, ને મને ફોન પડવાથી બીક લાગે. અમારા અહીંયા વિશાલભાઈ ને કંઈક પણ વીડિયો શૂટ ચાલે છે. तो पहले हम ये कर लेते हैं, बाद में आप પોતાના વીડિયો ઉતાર લગ सकते हैं, ठीक है।
આ બે ભાઈઓ આમ ફોટા પડવે છે અને અમારે અહીંયા ફોટોશૂટ થાય છે. ફોટા મારે ક્લિક કરવા મારા એમબી ભાઈ છે. જો મેન્શનમાં ક્રેડિટ નહીં આપી તો આ વ્લોગમાં અમે જાહેર કરીએ છીએ કે આ ફોટાના જો હકદારને એમબી ભાઈને ક્રેડિટ ના મળીને તો આ બદલમાં અમે કંઈક કાનૂની કાર્યવાહી કરશું.
પૈસા મોકલશો તો મળશે ફોટા. નમસ્કાર મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ વિજય વિલાસ પેલેસે. અમારા ખાસ મિત્ર ડેવિનભાઈ આજે પોરબંદરથી અમારા મહેમાન થયા છે, સાથે તેજસભાઈ અને કચ્છનું ગૌરવ એટલે વિશાલભાઈ ગઢવી, જે સંગત મેં સીધો ખાણ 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 વિશાલભાઈ પણ અમારી સાથે છે.
ઓહો, હા,
તો એક કડી થઈ જાય વિશાલભાઈ, આ આપણા મિત્રો છે, યારી માટે એક કડી
વાહ વાહ
અમારા માટે
ઓહો,
એક કડી થઈ જાય.
વાહ વાહ
વાહ વાહ વાહ, ક્યાં વાત. ડેવિનભાઈ અને તેજસભાઈ ઘણા સમય પછી એમીભાઈ મળ્યા છે અમને, તો મને જૂની યાદી થઈ લગભગ બે હજાર ને અઢારની કે
વાહ.
ઓગણીસ.
ઓગણીસની, જ્યારે જામનગરમાં નવરાત્રીમાં પહેલી વાર મળ્યા હતા ત્યારે બે ભાઈ સાથે એક લાઈન ગાઈ હતી, તો એ તાજી કરી.
હા હા હા, ક્યાં વાત, ક્યાં વાત.
હે આભમાં ઝીણી રે જબુ કે વીજળી રે, આભમાં આવી ઝીણી જબુ કે વીજળી રે,
જેવો અજીણા ઝરમર વરસે મેઘ ગુલાબી નહીં રે જવા દઉં આજ નોકરી રે.
તમને નહીં રે જવા દઉં નોકરી રે.
જેવો જેવો,
ધન્યવાદ.
જય માતાજી. બધા મિત્રો જ્યારે કચ્છની આ ધીંગી ધરા પર મળ્યા છે ત્યારે કે મિત્ર કીજીએ મર્દ મર્દ દર્દ મન મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કરીને ખાવે, મિત્ર કીજીએ મર્દ સત્ય કહે સમજાવે, અને મિત્ર કીજીએ મર્દ જો કામ વિપત મેં આવે.
વાહ,
સાહેબ, આવા બધા મિત્રો
ક્યાં વાત.
ઓહો,
બધા પાછા ઘરેણા,
વાહ વાહ વાહ
લે
એક એક ને એમ કહેવાય કે રતન ને રતન ને મંઢો એવો અમારો રતન, એવા બધા ભાઈઓ જયારે મળ્યા છે ત્યારે સાહેબ આનંદ આનંદ અને આનંદ જ છે સાહેબ.
વાહ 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 વાહ. આનંદ, ક્યાં વાત, ક્યાં વાત.
વાહ
ઈ મોજ છે. જો અમે આ વિજય વિલાસ પેલેસ જોવા નતા આવ્યા, અમે ઉપર ચડે આવા વિડિયા બનાવવા. જો ભાઈ અમારે ભાઈ એમબી ભાઈ, તમે શું કહેતા હતા હમણાં કે આપણે વિજય વિલાસ પેલેસ જોવા આવ્યા, બરોબર છે?
અચો એ ઉસ્તાદ,
એ આપણે રતનભાઈ ના ભાઈ અહીંયા કોન્ટેક્ટ થી આવ્યા છે,
મારે શું આપણે કેટલા વાગે?
જી શ્યોર.
પણ મને તો ખબર ને તમે હમણાં કીધું કામ કહેતા હતા જરીક.
ટાઈમિંગ અત્યારે પૂરો થઈ ગયો છે, સાત વાગે અત્યારે કોઈના માટે ખોલતા નથી, પણ આજે રતનભાઈના ખાસ કહેવાથી આજે આપણે સાત વાગે વિજય વિલાસમાં ફરી રહ્યા છીએ.
વાહ, જોજો અમે સાત વાગે હજે તો અંધારું નથી થયું, પણ તો એ આમ બંધ કરી દઈએ સાત વાગ્યામાં. તો અમે અટાણે હેઠ આવ્યા અમારે ભાઈ.
છ વાગે
હા, છ વાગ્યામાં બંધ કરી દઈએ.
છ વાગે. હા,
અમારા રતનભાઈને થોડાક ધન્યવાદ એ બદલ આભાર ભાઈ કે અમારી આવી મહેમાન ગતિ કરી તમે, બરોબર છે? તો એ હવે ને ભાઈ આપણે ક્યાં જવાનું છે?
હવે એડવિડ બીચ.
એ આમાં કાંઈક જાય હું, બરોબર છે. વિડીયો બનાવ્યું તો બનાવ્યું, અમારા વિશાલભાઈ ની ખાસ ફરમાઈશ હતા વિડીયો, બરોબર છે. તો તમે બધા
એટલે અમને એમ કે આવી આવી નજારો હોય ને તમે વિડીયો ન બનાવો તો ગાડીમાં બનાવો એનો શું મતલબ?
હા, એ વાત છે સાહેબ,
વારે ઘડી તો અહીંયા આવતા નથી તમે.
હા,
એ વાત છે, એ વાત છે સાહેબ.
કેમેરા વાળા બધા મિત્રો કચકડાની ફિલ્મમાં મળી લેજો એમ.
હા,
ખણ ખણવાળો
ખણ ખણ ક્યાં ખણ?
હીરો ખણ ખણ આયો.
ઈ રહ્યો ખણ.
એન્ટ્રી મારી, એન્ટ્રી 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 મારી ભૂલ હોતા ને એન્ટ્રી મારી.
જો જો જો, આમાં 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 બધા મિત્રો છે જ્યારે આ ખણાવે ને આ ખણે, આ કે ખણ ખણ ખણ, એટલે હાજી ઢોલ ઉપાડીને ઉપાડી જ લે ખરેખર સાહેબ.
હાજી, પણ આ ખણવામાં બે વર્ષ લાગ્યા છે.
ખણ ખણ
મેં બે વર્ષથી ખણ ખણ કરું છું. આ વર્ષે મને ફળ મળ્યો છે કે ભાઈ ઉપાડી લીધું છે.
ફળ મળ્યો છે.
ઢોલ
હેલી. હમ દિલ દે ચુકે સનમ ઐશ્વર્યાબેન રાય ને એ અહીંયા આથણા કરતા હતા.
આ કૂદકા દે.
અરે કૂદકા નહીં, આથણા કરતા હતા અહીંયા બેઠા બેઠા, બરોબર છે. ઓહો, જો હું તમને આ દેખાડે સીડીઓ કેટલી ગહેરી ને છે ને હેઠી. ઓહો, એટલી સ્પીડમાં ઉતર્યા ને અમે કેટલા પગથિયા હતા સ્કીપ કરી નાખ્યા, બરાબર છે. હા હા, હવે આમ થોડોક પવન આવ્યો, પગથિયાથી ઉતરી ગયા ત્યાં, બરાબર બરાબર. આવું ગાર્ડન ને અસલ બનાવ્યું છે, જોરદાર. મેં એમ કીધું કે ઓલા ઐશ્વર્યાબેન રાય ને અહીંયા ઉપર આથણામાં બનાવતા હતા હમ દિલ દે ચુકે ફિલ્મમાં.
સલમાન ખાન
સલમાન ભાઈ उसको हम यार क्या बोल सकते हैं, वो बेचारे को
દુખી કરી નાખ.
દુખી કરી નાખ્યા સલમાનભાઈ.
આ મહારાજ નો પ્લેસ છે,
અરે હા, બસ બસ, મસ્ત આવે છે.
આ
બધા ભેગા
વિજય રાજજી,
મહારાજના પ્લેસ છે ને,
થઈ જાય. હજી તું બી આમ હજી
વિજય રાજજી.
વિજય રાજજીભાઈ અમારે સેટેરા હગામાં થાય.
હજી
હવે
તેજસભાઈ ફોટો ખાલી પાડી લઈએ પછી તમે છે ને ચાલુ રાખજો તમારું કામ.
ઓકે ઓકે ઓકે. અને અમે જો આ વિજય વિલાસ પેલેસ જે જોવાનો હતો એ જોઈ લીધો, બરોબર. અંદર ઘુમરો મારી આવ્યા, પછી મેળી ઉપર ધાબે છે ઘુમરો મારી આવ્યા ને આ ગાર્ડન જેવું છે એમાં એ ઘુમરો મારી લીધો ને પછી એક બે ફોટા પાડી લીધા, એક બે ગીતું ગાવી લીધા, બરોબર. આવું બધું કરે ને એવું જો ઓલા કારીગરો જાય છે, જે દેખાડજો ભાઈ આપણે જોશી સાહેબ બધા જોઈએ જાય છે ને હું જોશી સાહેબ વીડિયો બનાવતા જઈએ છે. આ લાઇટ ચાલુ છે, હજી છે પ્રકાશ તો વીડિયો બની જાય, હાઈ ક્લાસ તો બનાવી નાખીએ, બરોબર. અમારે આજનો કંઈ વ્લોગ બનાવવાનો પ્લેનિંગ નહોતો, વીડિયો બનાવવાનો કાંઈ. આ બધા કારીગરો અમારા ભેગા થયા ને તો એ કે વીડિયો હાઈ ક્લાસ મૂકી દો, કે બધાને દેખાડી દો. વિજય વિલાસ પેલેસ આવી ગયા હો કારીગરો. તો બસ એ જ વીડિયો હતો અમારો આજનો વિજય વિલાસ પેલેસનો, બરોબર છે. ને અમને તો બહુ આનંદ થયો.
કંઈ ખબર નથી કાર આવવાનું હોય ને કાર નહીં, પણ તમે બધા આવી જાઓ. આ કચ્છમાં આવતા હોય તો વિજય વિલાસ પેલેસ માંડવીમાં આવેલો છે, બરાબર છે ને? બસ બીજું કંઈ બોલવા ને અમારે જોશી સાહેબ અહીં ફોન પકડીને થાકી જાય, બરોબર? તો એવું અમે બસ જઈએ, એવું આવજો. આ વિડીયો અમે અહીંયા અંત કરીએ છીએ, બરોબર છે? વિડીયો પૂરો કરતા જ સાથે તમને હું કહેવા માગું છું, બધા લાઈક છે, સબસ્ક્રાઈબ કરો ચેનલને, પછી હું કરો ફોલો એ કરતા જાઓ, તમને મજા આવે એ કરી નાખો, પણ તમે વિડીયો જોવો નાખો, બરાબર છે? આવી જાઓ. જય માતાજી, જય વછરાજ, બધાને રામે રામ.